દાંતીવાડાની કોર્ટે એક વર્ષની સજાને અઢાર લાખનો દંડ ફટકાર્યો. સોના ચાંદીની દુકાનમાંથી ભાગીદારી કરીને છેતરપિંડી કરનાર આરોપીને સજાને દંડ ફટકારાયો. દાંતીવાડાના એક વેપારીને એક શખ્સે સોના ચાંદીની દુકાન કરવા માટે રૂપિયા બાર લાખ પચાસ હજાર લીધા હતા અને આ દુકાન ભાગીદારીમાં કરી હતી. જોકે સમયસર હિસાબ ન આપતા ફરિયાદીએ ભાગીદારો છૂટું કરવાનું કહ્યું હતું અને તેના ન નીકળતા નાણાં પરત આપવા માટે કહ્યું હતું, જેથી નાણાં પરત માટે ચેક આપ્યા હતા અને જે તમામ ચેક પરત આવતા ફરિયાદીએ નામદાર કોર્ટમાં કેસ દાખલ કરતા આ કેસ આજે ચાલી જતા દાંતીવાડાની નામદાર કોર્ટે આરોપીને એક વર્ષની સજાને સાથે અઢાર લાખનો દંડ ફટકાર્યો. દાંતીવાડા ખાતે રહેતા વિઠ્ઠલભાઈ ગંગારામ પટેલે તેમના પરિચિત મિત્ર રમણભાઈ કસ્તુરજી મોદી સાથે સોના ચાંદીની દુકાન કરવા માટે ભાગીદારી પેટે રૂપિયા બાર લાખ પચાસ હજાર આપ્યા હતા અને આ દુકાન આરોપીના બંને પુત્રો ચલાવતા હતા. જોકે તેઓ સમયસર હિસાબ ન આપતા હોવાથી ફરિયાદીએ ભાગીદારી છૂટું કરવાનું કહ્યું હતું, જે તે આરોપીએ ભાગીદારીને જુદા જુદા રકમના ટુકડા કરીને ચેક આપ્યા હતા અને આ તમામ ચેક પરત કરતા ફરિયાદીએ દાંતીવાડાની નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી. આ કેસ આજરોજ ચાલી જતા દાંતીવાડાની નામદાર કોર્ટે આરોપી રમણભાઈ કસ્તુરભાઈ મોદી, રહેઠાણ બનાસ બેંકની પાછળ, દાંતીવાડા વાળાને કસૂરવાર ઠેરવીને અઢાર લાખનો દંડ અને એક વર્ષની સજા ફટકારવાનો હુકમ કર્યો.